રાજકોટ લોકસભા બેઠક જેના ઉમેદવાર જાહેર થાય એ પહેલા તો કોંગ્રેસમાં ખુલીને બહાર આવ્યો છે જૂથવાદ. પૂર્વ કોર્પોરેટર પ્રવીણ સોરાણીએ લગાવ્યો આરોપ કે પૂર્વ ધારાસભ્ય ઈન્દ્રનીલ રાજ્યગુરુ કરી રહ્યા છે મનમાની. વાત એવી છે કે રાજકોટ કોંગ્રેસ કાર્યાલયે એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રવીણ સોરાણી અને ઈન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે બોલાચાલી થઈ. એટલું જ નહીં, પ્રવીણ સોરાણી સહિતના પંદર જેટલા લોકોએ બેઠકમાંથી વોકઆઉટ પણ કર્યું. પ્રવીણ સોરાણીના મતે બેઠકમાં કોર કમિટીના જ અનેક સભ્યો ગેરહાજર હોવાથી શહેર પ્રમુખને સવાલ કર્યો. જો કે શહેર પ્રમુખ જવાબ આપે પહેલા જ ઈન્દ્રનીલ રાજ્યગુરુ બોલ્યા કે તેમને બોલાવાના નથી. પ્રવીણ સોરાણીનો દાવો છે કે તેમને પણ બેઠકમાંથી બહાર જવાનું કહેવાયું. હવે તેઓ આ મામલે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરશે. તો ભાવનગરમાં પણ કોંગ્રેસને લાગ્યો ઝટકો. કોંગ્રેસના પ્રિયંકા ચંદાણી અને તેમના પતિ કમલેશ ચંદાણી નવ એપ્રિલે જોડાઈ શકે છે ભાજપમાં. હાલમાં જ કમલેશ ચંદાણીએ ભાજપ ઉમેદવારને જીતની શુભકામના આપી હતી.